તો આજે આપણે છીએ શ્રી મૂળ દ્વારકા કેળવણી મંડળ સંચાલિત ગ્રાઉન્ડ ચાળામાં, અને જે અહીંયાની શ્રી S. J.K. haiscool Visavada, જે આપણે મૂળ દ્વારકા તરીકે ઓળખવામાં આવે છે, તેનો આપણે થોડો ઘણો પરિચય કરીએ. અને આ બધા બાળકોને એને મૂકવા આવવાના હતા, એટલા માટેનો અહીંયા બધું ગ્રાઉન્ડને જોઈ લઈએ, અંદરના ફાળા અને બધું. આ નિશાળમાં ફાળા તો જો યાર, 5-5 લાખ ને 10-10 લાખ, એવડા એવડા મોટા મોટા ફાળા.
ખૂબસૂરત છોકરો ક્યાં આવ્યો?
ઓહો, એવું.
છોકરી જોતી હે ના.
તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, RC Gami ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. અને આજે આપણે છીએ વિસાવાડા જે હાઈસ્કૂલ છે ને, બધા નાના નાના બાળકો હતા ને છોકરાઓને અહીંયા ભણવા મૂકવા આવ્યા હતા, તેનો વિડીયો છે. અને બધું મસ્ત મજાનું લોકેશન છે, તે નિશાળની કેટલી સુવિધાઓ છે એ આપણે બધી બતાવીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. તો તમે ચાલો બધું લોકેશન તમને બતાવીએ અને બધો નિશાળનો પરિચય પણ કરાવીએ, કેટલી ચોકસાઈ છે અહીંયા, કેટલી સુવિધાઓ છે. જે આ છોકરાને હું ભણવા મૂકવાના કોણ તું હો ને? રામ રામ. શું બનવું ભણી ભણી? પોલીસ?
ભણી ભણીને પોલીસ ના કાંઈક બન્યું તો કાંઈક સારું બન્યું.
કંઈક સારા એવા બની જાય. તમારે શું બનવાનું છે?
હારા એવા બન્યું, કઈક નહીં બને, કઈ નબળા બન્યું.
મારે હમું તો કરો, તમારે હું બનવું?
હા, તારે શું બનવું બોલ?
મારા આર્મી બનવું.
આર્મી? વાહ ભાઈ વાહ. જોયું ને, આનું નામ કહેવાય ટેલેન્ટ. હાલો અંદરનો વ્યૂ જોઈ લઈ.
એ પાછા લેજો.
આ ભાઈ વિડીયો વાળા અહીંયા હાલો.
આ શ્રી મૂળ દ્વારકા શ્રી S. J. haiscool. આ બધા એનો જો છોકરાનો સામાન કેટલો છે આગળ જોજો તો તમે. અને ગ્રાઉન્ડ તો જો બહુ મોટું ગ્રાઉન્ડ છે, એકદમ ફૂલ જમાવટ સગવડવાળું છે. અને અહીંયા છે ને સરકારી હોસ્પિટલ છે જે અહીંયા અંદર ગેટની અંદર આવીને બાજુમાં જ છે છોકરાનું. એમનો સામાન તો જોજો હમણાં કેટલો થઈ જાય. જો એટલો સામાન જોતો, બહુ સુંદર એકદમ રધીવાળું લોકેશન છે બાળકોને ફરવા માટે. રજાના દિવસો હોય ત્યારે અહીંયા જો ફ્રેશ થવા માટેનું.
હા હાલો, બેગ લગાડી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ. જાઓ તો સામાન લાઈન થઈ ગઈ. ત્રણ ચાર જણાને મૂકવાના હતા.
પોતું ઉખડી ગયું. રજમાં બેહી ગયા પાછા.
હાલો
વિદ્યા નથી નામ દે.
હાલો, અંદર થોડીક બધી સગવડ જોઈ લઈએ, કેટલીક સગવડ છે બધી. ઓહ, અહીં તો બહુ
મજા આવી ગયું.
મજા આવી ગયા છે કાં અહીં તો. તારે આવતું રહ્યું ને પછી મજા આવી છે ને?
હમ.
હાલો, મૂકી દો અંદર સામાન, જાઓ.
આ રૂમમાં જવાનું.
રૂમમાં ના જવાય, તાળું હે જો. વાહ ભાઈ વાહ, બહુ ભાઈ સરસ મજાની સેવા, બહુ સરસ મજાની હો સગવડ છે ભાઈ, કાંઈ ઘટે એમ છે નહીં. જો તો એટલું સાફ સફાઈ છે અને પાછા આટલા બધા રૂમ છે. શું કે?
નાવાનું.
હા, નાવાનું નથી અંદર.
તો મોજ હો અર્જુન.
વાહ, જો તો ખરી સગવડ બેડની.
અટાણ બારે મૂકે.
તારે રહેવું? રહી ગયા તારે અહીં? જો અહીંયા બધી હે ને આ હાઈસ્કૂલમાં જેને જેને ભેટ આપીને એમના નામ છે. જો જીવાભાઈ પૂંજાભાઈ વાઢેર, ઓહો 5 લાખ રૂપિયા છે ને, એવડા એવડા ફાળા જ. એક આ બાજુ છે મેરામણભાઈ અરભમ મોઢવાડિયા, એને 5 લાખ રૂપિયા જો 5-5 લાખ રૂપિયા ડોનેશન કરેલા છે. અહીંયા છે, આ બાજુ છે, જો તો ખરી આ બધા. અહીંયા 5 લાખ, અહીંયા 5 લાખ રૂપિયા. હજી આ એક રિંગનું તો વાહા રહી ગયું હતું બાકી, આ તો બાકી રહી ગયું હતું. ઓલા અંદર મૂકીએ બધાને.
થઈ ગયું રેડી.
તારે શું બનવું ભણી?
વિશિયારી કાક ભણી.
કંઈક સારું બનવું કા?
તો ભાઈ અહીંયા ટોટલી છે ને વસ્તુ કોઈ જાતની પણ ખામી નથી, બહુ સારામાં સારી સગવડ છે અહીંયા. જે હાઈસ્કૂલ છે ને એની બહુ અતિથી અતિ સુંદર છે. અને મોટા મોટા લોકોના બધાના ફાળા છે, 5-5 લાખ, 10-10 લાખ, એટલે સુવિધાઓમાં તો કાંઈ ઘટે જ નહીં. ને બાળકોને ભણવા માટે કોઈ પણ તકલીફ ના આવે. બહુ સરસ મજાની હાઈસ્કૂલ છે. તો આ હતી મિત્રો બધી આ નિશાળની અહીંયાની સુવિધા અને બધી સ્વચ્છતા. તો ચાલો હવે આપણે અહીં વિડીયો અહીંયા એન્ડ કરીએ અને હવે જે નેક્સ્ટ વિડીયો આવે છે આપણે મૂળ દ્વારકાના જે ભગવાનના મંદિરનો, તે આપણે વિડીયો આપણે આમાં નેક્સ્ટ અપલોડ કરીશું. તે જોઈ દ્વારકાધીશ. બધા મિત્રોને લાઇક અને શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.